એ ધન રાશિ ડે ધમણીયો ધમ ધમે મારા ઉષાનું હું તો કોઈ કોનડો ચમ ના વાળ્યો. વાળ્યો હોય ને તો લાડુ આવડો ખા.
સરપંચ બા
ઓ પીરાદી આવરા ક્યાં રહ્યા કરા હતા?
ચમ પડ્યા પડ્યા રેકો રાખો તા કોક રેકતા તા મને એવું લાગે.
અરે આ બુડો, આ તો હું સુર તોણું છું. કોનડો ના, કોનડો ના બુડો આવ્યો છે ને કોનડો.
હા ના ઓય ઈ તો હવે વાળતા હોય ને ખબર ના વાળતા હોય ને શું ખબર કે કોનો આવ્યો કે.
તારે હું ઈ કોરો તો કોણ કોઈ કોનડો ચમ ના વાળ્યો?
5 વર્ષથી તમે વાળા છો અમે નથી ખબર.
કોણ ક્યાંથી? અલ્યા ઓ હા, તો પોરતન વાળ્યો તો વાત હતી. તો હું કોણે વાળ્યો તાર?
તાર પાસે કોણ તો સરપંચ કોણ?
સરપંચ તો હું છું, પણ એમ બધા ઘરની ખબર ના હોય ને મને પૂડો
અલ્યા એમ નથી કેતો, તમે તો કોક દાડો હવે મારે કેવું શું હવે કોક દાડો તમે તો વાળો.
તો ચમ. અલ્યા પણ હું તમે ચમ ચમ વાળા, હું કોણે વાળ્યો છે તાર?
એટલે ઓણ તમારી વાત છે તાર.
હું અમારી તો અમાર તો ક્યાં તાર પૂડું ક્યાં? હું તો ગ્રાન્ટ છે હમણાં તો નથી, ગ્રાન્ટ માં નથી મેળ આવતો ને તાર.
તો પણ આપણે ગ્રાન્ટ નું શું કરવું છે?
તો પણ અવાજ દોયે કે એમને કુંવાસીઓ તો મળાય છે
કુંવાસી નીચે રાખવું જ છે, ગામમાં થોડી એકલી કુંવાસી હોય.
તો અને તથા કુંવાસી તમારી પડે કાનુડા હતા ભલા હમણાં તમે શું ભૂડા પીરાદી આમ કરો છો?
તમે સરપંચ છો, વોટ તમે કુંવાસી વાળવા આવી છે તમને બાર ગામથી,
હા તો કુંવાસી તો ના, વાત તો રાઈટ છે.
તો કોમ તમને કોણ આયા?
કોમ તો આપણા ગામના તમે મોટિયાળા,
તો અહીંયા ભેળા કરો ને તમારો.
એટલે એવું ટાઈપ રાખવું છે એમ.
હા કોક અલગ કરો બુડું.
તો હું કોણ વાળ્યો કોનુડો?
કોણ તો હવે તમે કોઈ લગભગ મારી કોઈ ખાતરી નથી કોણ
તા ઓલા જગોભાઈ નહીં, એને લગભગ વાતો થાય છે કે એને લગભગ વાળ્યો છે.
હોવે એવું છે એમ ને.
હા
ફોન તો આવ્યો તો મારા કે કુંવાસી તમારો તો આવતો, પણ કોઈ જવરાણું નતું, અમે ભૂલી ગયો.
હા, તાર અહીંયા વાળ્યો તો મને એવું લાગે છે લગભગ.
તો હવે તમે લાવો તમારા ઘરે હોય
મારી એમ મારી તો હારું હેડો તો કરા આપડે તો.
અને ચેક ગામના આગેવાન કે મોટો માણસ બોલે ને કહેતું એટલે બધું અભાળ છે. તમે તો કોઈ દાડો વાલ્યા નહીં તો તમને તો કોઈ ખબર નહીં હોય.
અલ્યા ભોળો એ વાત હા, તો તમે આવશો ને?
અમે આવશે ને બોલાવો, મારે તારી કોમ છે ને આ રહ્યા ને જગુભાઈ રહ્યા ને બસ તારી એને બોલાવી ઘણી ખબર માહિતી એમ.
હા તો રઘુબેન તો હું કરું ફોન હમણાં. હા એ તો વાંધો નહીં, હું ફોન કરો હેડો એને તો.
સારું તાર નીકળો અમે યાર, અમે સરપંચ ઘાટમાં નહીં આવતા.
હારું હો, આવજો તો હાલ. હા હા, જગલાને ફોન કરવો પડશે તારે જ. જગલો જગલો, હા હા, હાલો જગાભાઈ, કેટલે હતા? હા તે માર ઘરામાં આવો, કામ છે થોડુંક. હા હા હા, એ હા, હારો વાંધો નહીં, હા આવો. હા જગાભાઈ ફોન થઈ ગયો, આવતા હશે હમણાં.
હલો મારા સરપંચ તો મજા તો ભેરો. હા હા.
અરે એ ભાગો, અલ્યા ભાગો, અલ્યા.
ઓહો, ખબર પડી ગઈ.
જગા ભાઈ, અલ્યા ભાજો પર પગ તમે તો શું પડો?
હું વાત કરું, તમે ના ઉઠ્યા ને તો આ જોડું હું ગાડવાનો હતો.
હા, અલ્યા એ ભોળો આમ શું જગા ભાઈ આમ કરો છો?
આ તો અડી ગયું હવે આ ટલું.
શું કહો, હટ તરત આવી ગયા. હું તો બોલો એક મિનિટ નો લીધી રહી
રામ રામ. એ તો ભાયલા હતા, આમ પોળા થઈને પડ્યા હતા. શું એક મિનિટ.
એવો તો એમ. તો હું શું કહું કે કોનડો વાળ્યો તમે?
બોલો ને. હોવે, આ પેલો કોલુડો આપણે અહીંયા તો હોય છે.
ચાર વાળ્યો તો ભૂલો કહો તો ખરી લાડવાનો કઈ નહીં ભૂલો બોળા ખાવા પડે એટલા બધા કઈ.
પણ હવે એ તો કુવાસ્યું તમારે કે ના તમારે?
હા, કોણ છે તમારે?
પણ તો તમે તો કુવા હા છો, શું કરો તમને કહો?
એટલે ઓ વાત હારી મારી બેટી તમારી. તો હું શું કહું છું, તો પછી હું વાળું તો બે દાડા ચીડ મારે અહીંયા કોનુડો.
તો હા, કાલી વાળો ને બે દાડા શું કહો આમ?
હા તો કાલી વાળો.
એવું એમ?
હા
તો પછી કાલે તો એમ કરો, અમારી ડાયરેક્ટ તમારી આવજો.
હા, તો કાલે આવું ટોલું લઈને લેવા.
અને આમ તો તમે ગામના સરપંચ ને, તો ગામમાં કહી દઉં બધે કે કોનુડો વાળે.
હા, ગામમાં તો હા કઈ ગયો. હા વાંધો નહીં, હેડો એ તો થઈ પડશે બધું.
હારું હાલો, હારું
હો હાર વાંધો ને તમે કઈ ગયો.
હાલો રી અમારી છે.
હા તો લઈ જઈને ના પાડી એમ.
તમે ધણી થઈ ગયો.
અલ્યા ના. હો હલો, હા રામજી, હા હો આપણે અહીંયા જ આવી જાઓ તમ તાર. હા વાંધો ને આવી જાઓ. એ છોકરો હમે ઉખાડ દો, હમે ઉખાડ દો.
અને આ સરપંચ આ શું થઈ હતી?
શું શું છે?
અને તાર છે થાળી નાળી છે ને, અને તાર રહોડો જ હમણાં છે, અને તાર કે કોનડો વાલ્યો છે ને,
તમે શેની થાળીઓ? પણ શાનું રોવડું? તો કોંદડો વાળ્યો છે ને તાર, તો થાળી શેની ગોતો તમે?
અને તો આ તો જમણવાર હતો ને તાર
અલ્યા જમણવાનું નથી કીધું, રમાડવાનું કીધું છે.
તો અલ્યા શું ભૂડો આવા છેતરવાના ધંધા કરો.
ચમ છે લે બે બે તો તમે ઘડીક બે તો સાફ કરાવ લ્યો.
એટલે પણ વાત તો સાંભળો, મેં તો કાલે હોજનું ખાધું નથી.
હા તે ચમ ચમ નથી ખાધું તે?
ખાધું? હા તો તમે એમ કીધું જમણવાર રાખ્યો છે.
અલ્યા રમણવા નતું, રમાડવાનું કીધું તું. બોલો તમારે અવળા ફેરશું છે કાંક.
અલ્યા તાર શું ભૂડો આવું ના આવું.
એટલે ઘડીક બે તો, ઘડીક બે તો, બે ઘડીક બે, હું ફોન કરું એક દાડા.
હારો બોલાવો હટ તો હેડો. આ સરપંચ આજે જ લાવ્યું છે આવું.
શું ચમ ચમ રેડી છે કે શું છે?
આ તો ઉપડતું નહીં ભાળો. આ ભાળો આવા દે છે આવતો નહીં ભાળો.
પણ આ તો બગડે ને ખાલી સોહ માટે મીઠો, પણ અરે આયા ચમ નહીં હતી કોઈ? અલ્યા આ રઘુભાઈ આયા લ્યો.
આયા આવે ભાળો.
હા રેડી રેડી લ્યો.
એટલે હેડો હેડો હટ ભૂડો, શું આમ લંગડા લંગડા આવો છો?
હા આયા લ્યો. હવે આ તો લે એમને સોહ માટે મિલ્યું, સારું નથી હોય.
એવું છે એમ ને?
આ તો ખાલી એમને એમ લાગે કે નાના સરપંચને ખર્ચો કર્યો છે એમ.
તો પણ ઢોલ લાવો તો ગામમાં તો.
ઢોલ તો ક્યાં અમે હારા ભાઈ રાખી છે, ત્યાં કોઈ આવતા જ નથી તમારી અહીંયા તો.
અલ્યા
કોઈ દોણા નહીં આશે નહીં નાખતા. આ તો શું કોઈ આવે ઢોલ લઈને તો?
કોઈ જ ના આવે ને શું ભૂડો આવા આવો.
હા આ હેલો રઘુભાઈ, હવે હેડો હેડો તમારી વાટ હેડો.
હેડો હટ હેડો.
હા હેલો રઘુભાઈ, આવરા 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 આવરા,
હા યાર
આપણે આ સરપંચ બાની છે કોનો.
અરે આવરા, રામ રામ આવરા.
હવે રામ રામ. ક્યાં છે તાર હવે?
અલા માઇક તો લાવ્યો છે પણ બધી લાઈટ જાતી રહી છે તે હવે
તા મંડપ બંડપ કેમ કોઈ દેખાતું નહીં?
ચમ મંડપ છે નો
શું છે આનો?
ચમ તે કાંદડો વાળ્યો છે તેને તો ગોઠવણી કરી છે હારી.
કોનુડો વાળવાનું નથી કીધું તમે? તો કુવાસ્યું તમારવાનું કીધું?
અલ્યા તો તારા તમે દેવાન દેવા છે આ તો.
પણ તમે કીધું છે એમને તારે?
એટલે પણ કુવાસી નથી રમાડવાની, કુવાસા રમાડવાના એમ કેતો હતો હું
તો હું કુવા હાથ લઈને આવ્યો છું.
એમ ને. હા તો એમ કે ને લાઈટ તો જાતી રહે, આપણે એમને ગઈને રમવા પર આ તો.
હવે તો હેડો, આવડે છે ને આપણે ઘણા ગોણ.
હે એમ ને તો તમે મોરી થો ને મોરો ચેડી
હેડો, હોવે હોવે, હેડો હેડો. હોવે,
હા હા કરો ચાલુ હેડો.
રેડી.
આ મેલું ઠીક.
શું ઈ તો રાખવી તો રાખો ને, મેલોટી તો મેલોટી.
હારું હેડો, એ તો
રાખો વળે રાખો.
હા લ્યો તો તમે મોર થો પરા.
એવું એમ?
હા લ્યો થો આગળ હેડો તાર.
એવું એમ?
હા અરે લલકારો તમ તાર આવડે તમને.
તો ગીત તો ગાય છે ને, હું કહું છું વરદુ હો.
કરો ચાલો.
હા
એ વનમાં કોનુડો દાતણ મગાવે,
વનમાં કોનુડો દાતણ મંગાવે,
અરે વનમાં દાતણિયા ચોથી લાવું રે દાતણ મગાવે,
વનમાં દાતણ ત્યાંથી લાવું કોનુડો મન દાતણ મંગાવે.
દાતણ મગાવે. એ ધન રાશિ રે ધમણીયો ધમધમે.
એ ધન રાશેડે ધમણીયો ધમ ધમે. એટલે કેમ છે કે ભાઈ બેઠા હતા પૂરું રમો કે
અલ્યા હા સડ્યા ભલા મોણો, હવે આવા કોનુડા લુખા ના વાળતા.
ચમ લુખા આ ટેપ તો લાવ્યો છે પૂરું હશે.
હવે આ તો છે ભંગાર. હેડો વિષ્ણુ હેડો.
એટલે
આ તો છે ધણો.
હેડો બધું.
ચમ એમ કર્યું? એટલે બેહો કે પૂરું રમો કે ઘડીક?
એટલે હું તો ભૂડો કાલનો પૂછ્યો તો હવે દગુબાઈ ને એટલે પણ રમણ રાખજો પાછ.
એટલે પણ હું ખવારું પછી. એટલે તો હવે મારે એમ કરો તો હું એકલો રમું તાર હેડો હવે. એટલે મારા પેલા રમવા વાળા બધા જાતા રહ્યા કોણ હેડો આપણે એકલા રમજે હેડો. એ ધન રાશેડે ધમણીયો ધમ ધમે, ધન રાશેડે ધમણીયો.